મામે રાખો લ્યો.
જો માર ભાઈ બંધુ કર.
ઉશીના નહીં હાલ.
પૂછી ના તો મને નહીં હાલતો ને પછી તમે તો વાલ જ છો એવું.
अबे साले।
ના કે ચંપલ ભલે તે બાર ખોટા કાઢ્યા. ઓહો હો ચેતનભાઈ.
ઓ મહેશભાઈ આવો.
થોડું કોમ હતું એટલે આવ્યો.
બોલો ને, કરી દઈએ.
તમે ઉછીના પૈસા હાલતા નહીં.
ના, એમને એમ તો ના મળે ને.
ચાયડી મેલવાની એક.
મેલવાની એમ?
હા.
બોલો ને કિંમત.
કેટલા લેવા ભાઈ? કેટલા લે?
બહુ થઈ ગયું.
વી કે હા.
રોપેલું આ?
અરે કમ્પ્લીટ, તમે મારી પર વિશ્વાસ ને રોજ પેલી ચાયડી હે.
અરે તમારા વિશ્વાસ પર હાલ દઈએ, વીસ ના ત્રીસ હાલ દઈએ. ચમ?
બોલ ભાઈ, તી ક્યાં છેલ્લા?
ના, વીહ જ લે ને બાપા.
વીસ હજાર લે. હા.
પૈસા તો હું આલી દઉં, બરોબર?
બરોબર.
જવાબદારી તમારી રહેશે.
સો ટકા જવાબદારી લે.
માણસ ચેવો હ શું હ મને ખબર નથી.
ભલે તમે જેવા ભાઈબંધ ને એવું ભાઈબંધ જ છે આપડે.
એવું એમ?
હા, વિશ્વાસ મને ફૂલ એની પર.
લાગતું તો નહીં મહેશભાઈ.
મારી પર વિશ્વાસ ને તમને?
હા, તમારા પર વિશ્વાસ છે.
બસ તાર તમે તો હજાર રૂપિયા લો ને, વી કેવું એવું કે વીસ રૂપિયા તો ચાલશે.
ચલો હાલ દો હેડો ને, બરોબર? તમારે વિશ્વાસ પર.
અરે સો ટકા.
હું શું કહું?
હા.
અડધો ભાગ લેત નહીં સર.
એ ચેતનભાઈ, પૂરી વાત તો.
લો. હા બોલો.
અડધો ભાગ ચાલશે રૂપિયો એટલે.
એમ કરું એમ?
હમ.
તો એમ કરો, પંદર લીધો લો.
ના, પંદર તો નહીં.
પંદર તો ના પાડે.
તા
વીસ જ જોઈએ.
વીસ જ જોઈએ ને. આ તો તમારે એમ કે અડધો ભાગ હાલશે, પછી એમ કે ડોગર રૂપિયા એટલે તમે અમે હાલતા તો હો નહીં, પૂછી નાખે એવું.
મહેશભાઈ, તમારા વિશ્વાસ પર આલું, બોલો.
હમ. એવું એમ? વાંધો નહીં, હાલ.
બરોબર ને?
अभी मैं गाली नहीं दे सकता।
હાલો ભાઈને ચાલો, વાંધો નહીં.
ફરી ના જાય હો.
ના ફરે લે.
सिस्टम पार देंगे।
થઈ જાય ને?
થઈ ગયા? હા, થઈ ગયા.
હેડો આઠું રમવા છે ભાગમાં.
ભાગમાં.
બરોબર. જો પણ આ વીસ લીધા બરોબર, એટલે ચાયડી મેલી હે એટલે આ છ કમાઈ હોરમ બે ઊભો લઈ લેવાનો.
હા. આજે જો રમવા બેસશે ને એટલે તાર હોમમાં બેસવાનું, હું આપા બેસી.
હા બોલ. ના, એમ તો ખોટ છે. તારે રમવાનું, મારે કેટી બેસી રહેવાનું?
એવું હોય એમ?
હા, બે રમીએ જલ્દી પતી જાય બરોબર. તારે એમ કે- તારે એમ કે નાખું તાર મધે રમવાનું, પણ મને કશું કહેવાનું નહીં. હું જે મારે કહેવાનું છે તને કહી દે.
ચોક્કસ.
બરોબર, ફાઈનલ હે.
આજે મન મેલી નથી બંધ.
ઓકે.
ફોન આપતા હોય તો બહાર નાખી દેવાનો, એટલે પેલું મેલી જ દે.
એમ પણ સત રાશી ભાવ કામ કરો આ પા ઉસી આ આ ચાઈની મેલી હે, સત રાખજે.
હવે હું શું કહું, સવારમાં તો પેલા ભાઈ વી હેલ દેવાના.
આ તો આલી દેવાના.
બરોબર.
વહેલા ના દેવાના કમાઈ.
બરોબર.
ઓહો પ્રદીપભાઈ, તમે તો આવી ગયા પૈસા લઈને, મને તો કહેવાય ના રે, આવું તો સંડાસ જેલો.
અલ્યા જપ્યા, હું મેં કીધું આવે તો હશે પણ શું છે એવું હોય એમ.
હા, સંડાસ જેલો યાર. હા હા, રમો રમો.
મંદિર
બંધ કર્યું.
ચાલી નું થયું.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
નાખ ને વન.
નક્કી છો લ્યો તા પચાન.
अभी मजा आएगा ना भिड़ो।
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
લો આયા. આયા. હા, લે ફેર બંધ થયું પતાનું, બરોબર.
લ્યો તા થયું હેળો કોનું.
अच्छा।
ઓ
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
લો બસો પાંચસો.
<laughs> No, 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 no.
લો આયા.
આયા.
अबे साले।
લ્યો આયા બસો.
એટલે ત્રીજું જો હમો.
જોયું લ્યા,
આયા.
અરે જો હજુ કો.
જોયું જોયું.
આયા.
આયા, આપડે ફેર બસો આયા.
આયા.
હા,
પાંચસો આયા હેડો ને જવા
इतने तेजस्वी लोग हैं हमारे पास।
મારે કશું ના હોવા દે બરાબર.
અરે આ જોડે ત્રીજું કહું.
અલ્યા બરોબર. હા
લે ફેર હજાર આવી ગયા, હેડો તાર.
હેડો આપણે એ હજાર
मार साले का खोपड़ी तोड़।
આ ખોલો, હાલો.
મામે રાખો લ્યો.
વાહ તારે એકા ભાઈ, આ તો બે જ એકા હે, ડબલિંગ હે, જોઈ લે ગોડા.
તમે ખાલી કહેતો તો ત્રીજું પત્તું જો કહેતો ચાઈડી મિલી, ચાઈડી મિલાઈ હારા તારી.
એમને એમને નહીં આ ખાટલો.
ત્રીજું ચાંદો કે ત્રીજું જો, ત્રીજું જો.
આ જો કોણ ગયું આ.
अबे साले।
ના કે કમ્પ્લીટ હ, ચો કમ્પ્લીટ નીકળી? તો હવારો પેલો ચાઈડી બાપો મારો તેલ કાઢી નાખવાનો કાલે હવારે.
તો જય રણછોડ મિત્રો, આ વિડીયો અમે હાસ્ય અને કોમેડી માટે બનાવ્યો છે, પણ હા મિત્રો, આ વિડીયો તમારા માટે પણ ખાસ છે, કારણ કે આગળ આઠમ આવી રહી છે અને આઠમ આવે એટલા માટે જો કદાચ તમે ઘણા અમારા ગામડાની અંદર પણ જમીન મૂકીને રમતા હોય છે, તો તમારે ખાસ એની પર ધ્યાન રાખવાનું, કારણ કે જુગાર એક એવી લાલચ વસ્તુ હોય કે કાલે કમાઈશું, પરમ દિવસ કમાઈશું અને કમાવામાં કમાવામાં તમે ઘણું બધું એમાં ગુમાવી શકો છો. તો અમારે જે રીતના હાસ્યમાં ચાયડી ગઈ એવી રીતે જો કદાચ તમે આવું કરશો ને તો ચાયડી જશે અને ઘેરથી રિહાઈ બાયડી જશે. એટલે મહેરબાની કરીને જો ખેતર મૂકતા હોય તો મૂકશો નહીં. જય રણછોડ.